પ્રકારની એમ. એ નાના છોકરાઓની છે, સુરતી છોકરું બોલાવવા માટે, કાચ વગરની.
આ નાના છોકરાઓ માટેની પણ છે, કાચ વગર. અને જે પ્રખ્યાત છે ભગવાનદાસ
પછી શિવમની આવશે, આ આડી રાજુભાઈની સુરતની.
આરડી સુરત,
આડી આવશે શિવમ સુરતી માટે.
શિવમ, મારા સ્ટુડિયોનું નામ છે એમ ને, શિવમ સ્ટુડિયો. બરોબર, સરસ સરસ, એક નંબર દોડીઓ છે બધી. તો ગાઈસ, વ્યાજબી ભાવમાં લેવા આવ્યું હોય ને તો અહીંયા આવજો તમે. તાર પદમના ચોકડી લીલીવાડી જોડે ને ગણેશભાઈના પતંગની દોરડીનું છે, તો તમે આવજો, તમને વ્યાજબી ભાવે મળી રહેશે.
લીલીવાડી, લીલીવાડી.
અને ગ્રાહક આવતો હોચવજો ગણેશભાઈ. અને ગાઈસ, તમે વિડીયો જોઈને આવશો તો તમને દસ ટકા લેસ પણ કરી આપશે. ઉપર છે પાંચ હજાર વાળા છે ને,
હા, પાંચ હજાર વાર, છ હજાર વાર, ત્રણ હજાર વાર, આ બે હજાર વાર, હજાર વાર, પાંચસો હજાર વાર મિક્સ.
અને આ બરોબર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? Welcome to my new vlog. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે સવાર સવારમાં ઊભા થયા છે, મોઢું મોઢું ધોઈ નાખ્યું છે અને પાણી ગરમ કરવા મૂક્યું છે, તમે જોઈ શકો છો. પણ લકડા લઈ ગયા છે અને લીલા લકડા નાખ્યા છે અંદર. કાલ આપણે લકડા લેવા ગયા હતા નીરાઈ, આ લીલા લકડા હળગતા હશે. તો કંઈ વાંધો નથી, હવે આપણે બજાર જઈને કોફી પીશું. અત્યારે રિક્ષા લઈને બહાર જવું છે મંદાકિનીને, તો વિડીયો સાથે બન્યા રહેજો. એ સવાર સવારમાં આપણે રોટલા કરી નાખ્યા છે બાજરીના, તવે પણ મેળવેલા હતા, તમે જોઈ શકો છો. આપણે બનાવ્યા રોટલા રે. મારા રોટલો બહુ જાડો બનાવવાનો શોખ છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
શું કરતા સવાર?
આ લકડા કર.
તો ગાઈસ, સવાર સવારમાં આપણા ઘેર બાજરીનો રોટલો બની ગયો છે. દેહભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી રાધે કૃષ્ણ. તો ગાઈસ, આપણે જવાનું છે જૂના ઘેર. અત્યારે થોડું ગાડી ભરવાની છે, જ્યાં પ્લાસ્ટિકનું એમને ગાડી ભરવાની છે, પિકઅપ ડાલું ભરવાનું છે. અને મેં સરસ મજાનો બાજરીનો રોટલો ઘડી નાખ્યો છે. ગજુભાઈ જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કહેવાનું
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
સામુ તાકીને ગાઈસને કહો ગુડ મોર્નિંગ.
Good morning.
એટલે આજ નિશાળ જવાનું તાર?
હા,
કેટલા વાગે જઈએ?
રાત્રે જવાનું હતું.
કેમ રાતે શું કામ હતું?
જુરાક્ષ બાંગર જાઉં.
એટલે ગોડો થઈ ગયો. જુરાસિક પાર્કમાં પાંચસો રૂપિયા એમનો મેલો, એના કરતા આપણે તમે બધી ફેમિલી થઈને પાંચસો રૂપિયા ફરીને કેટલા આવે? હમ પછી જઈશું હેડો, આપણે બધા જવાનું.
પણ જઈએ પાછા.
અને જુરાસિક પાર્ક નહીં, આપણે માઉન્ટ આબુ બાજુ ફરવા જઈએ બધા.
એટલે
માઉન્ટ આબુ ફરવા જવાનું મસ્ત છે. તો ગાઈસ, આપણે ગજ્જુભાઈને ફરવા માટે માઉન્ટ આબુ લઈ જઈશું. આવી ને અમે ચલો ત્યાં ફરવા જવા જુઓ, તું નતો તો તારી દાદીને ઘેર જતો રહેતો. તમે ચેટલે ચેટલે ફરવા ગયા, ચેટલું ચેટલું ખાધું, સમોસા બમોસા, તો તારી દાદીને ઘેર જતો રહે, મજા આવશે.
મારે નહીં ખાવું, ખાવું નહીં મારે.
હમ
बीमारी अब ना फैलानी,
એ સરસ આપણો રોટલો બનાવી દીધો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે જઈએ આપણા જૂના ઘેર. Good morning, good morning, good morning,
Good morning.
Good morning.
good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
Radhe Radhe.
એ આ બધા હોતી દીદી ને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે.
Radhe Radhe.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે આપણા જૂના ઘેર. ઘેર આગળ ગેટ આગળ આપણે ચોકીદાર બેહાડ્યો છે, તમે જો. Good morning. અહીંયા કોઈ તૈયારી તો હોય નહીં, ગાડી ભરવી. તો ગાઈઝ, આપણે આ રહી ગાડી ભરવાની. હે, કેમ બૂમ પાડો લે? Ruhi, good morning,
Cycle લઈને આયા તમે?
good morning
મારે આવું હે.
Ruhi, good morning.
હું તો તમારા ઘરે આવું.
નહીં બોલું અક્ષુ, ગુડ મોર્નિંગ.
Good morning. Hi guys.
શું કરે? પડીશ boy.
Hi guys.
આ ગાઈસ,
Hi guys. I કેમ બોલે?
આવું થયું? આ આંખ આંખ શું થયું?
Hi guys.
અહીં અહીં શું થયું? હા, શું થયું અહીં? જીવું કર્યું?
તાવ તાવ આવ્યો.
તાવ આવ્યો. તું શું કરે?
તો એના લાલ લાલ આવી ગયું.
તું શું કરે?
હું તો ઝાડુ મારું. બાય.
બાય. શું કરે રૂહી? ઊભી માં આવ સાયકલજી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે તેજલ.
જય શ્રી કૃષ્ણ.
ને શું કરે રૂહી? જો અમારા રૂહી છે ને પાંચમામાં ભણે નહીં? રૂહી, તું પાંચમામાં ભણે ને? જો એમણે દાખલા બધા સોલ્વ કરી કાઢ્યા, બધા દાખલા સોલ્વ કરી નાખ્યા, તમે જોઈ શકો છો. હે ને રૂહી? રૂહી, ગુડ મોર્નિંગ તો કે ગુડ મોર્નિંગ કે.
એ મેં ફેંકી.
એ પેલું માટી જેવું.
એ ગુડ્ડુ ઘરમાં લાવે તો તું બીવા આખી રાત, ખબર હે ને?
હા, પછી બટકું ભરે. જો શું કરે હવા હવામાં? હે
ગુડ્ડુ
ગુડ્ડુ ડો પલળીશ તું બાને ઠંડી ઠંડીની. તો ગાઈસ, આપણે ઊંઝા ત્રણ રસ્તા આવી ગયા છે પપ્પાની દુકાન આગળ અને અત્યારે ઉત્તરાયણ ચાલુ, ઉત્તરાયણની સિઝન આવી ગઈ છે એટલે દોરડી પાવન ચાલુ છે. પપ્પા, રાધે કૃષ્ણ.
તો મારા પપ્પા અહીંયા લગભગ કેટલા ત્રીસ ચાલીસ વર્ષ, ત્રીસ પોત્રીસ વર્ષ થઈ ગયા ને પપ્પા કોઈ દુકાનના? તો ગાઈસ, અહીંયા આગળ ત્રણ રસ્તા આગળ મારા પપ્પાને પહેલાં ભંગારનું ડેલું અહીંયા હતું આ જગ્યા પર. ત્રીસથી પાંત્રીસ વર્ષ અહીંયા થઈ ગયા અને લાગત અહીંયા દરેક સિઝન લે છે, રાખડીની છે, ઉત્તરાયણની છે અને દિવાળીની. અને મમ્મી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો અમારા અહીંયા ગલ્લો પણ છે બાજુમાં ગોળી બિસ્કિટનો. અહીંયા ગોળી બિસ્કિટનો ગલ્લો છે અમારે. આ ભંગારનું ડેલું છે, આગળ દોરડી પતંગનું છે ને પેલો આગળ પીપુડા નહીં મેલ્યું છે એડવર્ટી માટે. અને ગાઈસ, એક શોખીનની વાત એવી છે કે મારા પપ્પાએ ખૂબ મજૂરી કરી છે અહીંયા સુધી અહીંયા સુધી આવવા માટે. હું પોતે અત્યારે સ્ટુડિયોનું કામ કરું છું અને મારો ભાઈ ઈશ્વર છે, નગરપાલિકાની અંદર નોકરી છે, અને નાનો ભાઈ છે એ કંઈક કરે છે, એની રીતે આપણને ખબર નથી મોબાઈલની અંદર શું કરે છે. તો અમારા ભાણાભાઈ શું કરે લે? એ
ચકડ ભમાયો.
ચકેડું અમારા ભાણાભાઈ વિરલભાઈ. તો ગાઈસ, તમે જોઈ શકો છો મારા પપ્પાની હજુ સુધી આવીને આવી જ મજૂરી છે. મારા પપ્પાની ઉંમર લગભગ પંચાવન વર્ષ થઈ ગયા છે, હે ને? પંચાવન વર્ષ થઈ ગયા ને પપ્પા તમારા? ચોપન વર્ષ. પંચાવનમાં એક વર્ષ ઓછો છે અને આખી જિંદગી કાઢી નાખી મજૂરી મજૂરીમાં. એમની મહેનત તો બહુ છે, આખું ગોમ ઓળખે છે મારા પપ્પાને. અને આ રીતે મજૂરી કરે છે, તમે જોઈ શકો. દોરડી એટલી મસ્ત ફર્સ્ટ ક્લાસ પાવે છે ને, તો અહીંયા પ્રખ્યાત છે. તમે બતાવું, હું અલગ અલગ માલ એમના લાયેલો જ છે દોરડી પતંગનો. અને આ રીતે કલર, આ રીતે કલર પણ બનાવે છે ઘેર, હાથે જ કલર બનાવવાનો. આ ગોળી બિસ્કિટની દુકાન છે. આ પતંગો છે, આ બધી અલગ અલગ વેરાયટીમાં દોરડીઓ છે. રીલ અહીંયા બધા પાવવાના રીલ છે. અને આ મોટ
આ કઈ દોડી મેં કીધા લાંબી વેચે જા.
વેચી જાય, વેચી જાય, મસ્ત હોય.
એ લાંબી દોરી
તો ગાઈસ, તમે જોઈ શકો છો આ રીલ છે. આ રીલ લગભગ દસ હજારનું, કેટલાનું હતું આ રીલ? પાંચ હજારનું.
પચીસો રૂપિયા, આ પાંચ હજાર આવે.
આ પાંચ હજાર વાળો આવે રીલ અંદર, અને આની અંદર દોરડી તૈયાર જ આવે અને એ પચીસો રૂપિયાનો ભાવ છે. અને અહીંયા અલગ અલગ પીપોડાની બધું છે લારી, તમે જોઈ શકો છો. તો ગાઈસ, મારા પપ્પાએ ખૂબ જ મજૂરી કરી છે અને મને ભણાવે. હું પોતે કોલેજ કરેલી છે, મારા ભાઈ નાના બે પણ ભણેલા છે અને એક બુન છે. અને અમારા ભાણીઓ છે વિરલભાઈ.
ભમાય ભમાય.
આ થોડી દોડી હે ને એટલે જ.
આપણે આવી ગયા છે પદમનાથ ચોકડીએ. ત્યાં આગળ મારા આઢુભાઈ ગણેશભાઈ, અમારા ભાણા, આ છે અમારા હાડી, એમણે અહીંયા લારી કરી છે પદમનાથ ચોકડી આગળ. તમે જોઈ શકો છો દોરડી પતંગની,
લીલીવાડી,
ગણેશ પતંગ ભંડાર,
લીલીવાડી.
ગણેશ પતંગ ભંડાર.
ગણેશ પતંગ ભંડાર. અમે નામ તો પહેલા જ ગણેશ ભગવાનની પૂજા થાય એટલે પહેલા એમને નામ જ લખી દીધું ગણેશ પતંગ ભંડાર.
હા,
અને આ તમે જોઈ શકો છો એમણે અલગ અલગ વેરાયટીમાં પતંગ લાવેલા છે.
નામ બતા.
અને આ બધા પીપોળાના પતંગો છે, કોળી પ્રમાણે હાલે છે, છૂટક નહીં હાલતા. છૂટક હાલો.
છૂટક કોક જરા મસ્ત માણસ આવે તો આપી દે, નાનું છોકરું આવે તો, મોટાને તો નથી હાલવાનું.
હમ અને ફિરકીમાં પણ વેરાયટી છે, પાંચ હજાર છે, બે હજાર છે, ત્રણ હજાર છે.
પહેલા લાઈફમાં બધા ફિરકી બધા
ભાણા
અહીંથી બધા નીચે
બતાવજો.
આ એક હજાર વાળામાં આવશે જો સબ્બીર બેટ.
આ એક હજાર વાળા આવશે તમારે,
આમાં ઘણી બધી વેરાયટી મળી રહે એમ. ડિસ્કવરી છે, બ્લેડ કટર છે.
બરોબર. અને અઢી હજાર વાળામાં
બે હજાર વાળા આવશે એમાં. આ એરિયા આવશે જો, ગ્લાઇડર આવશે.
આમાં બે હજાર વાળા ચાલીએ.
આ ગ્લાઇડર સતરંગા આવશે, સતરંગામાં
આ ગ્લાઇડર સતરંગા. અને ગાઈસ તમે જોઈ શકો છો એટલી વેરાયટીમાં
તમામ પ્રકારની એમ. એ નાના છોકરાઓની છે, સુરતી છોકરું ફોલાવવા માટે,
આ નાના છોકરાઓ માટેની પણ છે,
કાચ વગરની.
કાચ વગર.
કાચ વગરની.
પછી ભગવાન દાસની બતાવે.
અને જે પ્રખ્યાત છે ભગવાનદાસ
શિવમની આવશે આ આડી રાજુભાઈની સુરતની.
આરડી સુરત,
આ આવશે શિવમ સુરતી માંજો.
શિવમ, મારા સ્ટુડિયોનું નામ છે એમ ને, શિવમ સ્ટુડિયો, બરોબર. સરસ સરસ, એક નંબર દોરડીઓ છે બધી. તો ગાઈસ વ્યાજબી ભાવમાં લેવા આવી હોય ને તો અહીંયા આવજો તમે. તાર પદમના ચોકડી લીલીવાડી જોડે ને ગણેશભાઈના પતંગની દોરડીનું છે, તો તમે આવજો,
લીલીવાડી, લીલીવાડી.
વહાણવટી.
તમને વ્યાજબી ભાવે મળી રહેશે. અને ગ્રાહક આવતો હોચવજો ગણેશભાઈ.
હા, સોચું.
અને ગાઈસ તમે વિડીયો જોઈને આવશો તો તમને દસ ટકા લેસ પણ કરી આપશે. ઉપર છે પાંચ હજાર વાળા છે ને,
હા, પાંચ હજાર વાર, છ હજાર વાર, ત્રણ હજાર વાર, આ બે હજાર વાર, હજાર વાર, પાંચસો હજાર વાર મિક્સ.
અને આ બરોબર.